હા ઓ શ્રી હરિ ભલે શ્રી હરિ શ્રી હરિ
માત કી જય.
આદ્ય શક્તિ અંબે
માત કી જય.
મારી ઉમિયા
માત કી જય.
માવેરઈ
માત કી જય.
મારી મહીસાગર
માત કી જય.
નારસંગા.
વીરનો જય.
આજે પોપટપુરા ગામમાં હર્ષદભાઈના આંગણે આપણા પોપટપુરા ગામના જ ઉમિયા ગરબા મંડળને અહીંયા હર્ષદભાઈની દીકરી જે માની કૃપાથી પરદેશ જવાના છે એના અનુસંધાનમાં ગરબો રાખેલ છે. અને સુંદરણાથી સોનુમાસી, નારગામથી જલુમાસી અને અંકિતા માસી, હા, અને હું પોતે નારથી, મને તો આખું ગામ ઓળખે છે.
રાધા માસી.
અત્યારે આમંત્રણ આપીને બોલાયા છે. હા, તો હર્ષદભાઈના આંગણે મા ભગવતીનો ગરબો છે. ઉમિયા સખી મંડળ બહુ સરસ ગરબો કરે, અમે રૂમમાં સાંભળ્યું, ખરેખર ધન્યવાદ છે, બહેનોને અભિનંદન છે. હા, કે તમે ગરબો તો બધે થાય, પણ શબ્દો તમારા જે અમને સંભળાતા હતા એ ખરેખર બહેનોને ધન્યવાદ છે, અભિનંદન છે. અને બીજી વસ્તુ એને અભિનંદન કે તમે ગરબો કરો તો એ બહુ મહત્વની વાત છે. બાકી ઘણી જગ્યાએ બધા અનુપમા જોવે છે, તમે અનુપમા જોવાના બદલે ગરબો ચાલુ કર્યો અને ગરબો કરો છો, એ આનંદની વાત છે. બીજી વસ્તુ એ કે નારી નાણું નોકર ચાકર, નારી નારી નાણું નોકર ચાકર એ બધે હોય. યાદ રાખજો કે રૂપિયા તો બધે છે, નારી નાણું નોકર ચાકર એ તો પાપીને ઘેરે હોય, પણ માનું ભજન, માનો ગરબો, માનો સત્સંગ એ કોક ભાગશાળીના આંગણે હોય. ભાગશાળી હોય ને એને આંગણે માના ગરબા હોય, ભાગશાળી પુણ્યાત્મા હોય એને ઘેર સત્યનારાયણની કથા હોય, ભાગશાળી હોય એને ઘેર કદાચ વર્ષે ચૈતરની આઠમે હવન થતો હોય, આશોની આઠમે હવન થતો હોય, કલા કદાચ કોઈ કાળી ચૌદસનું નૈવેદ્ય કરતું હોય, એ ભાગશાળીને ઘેર. બાકી તો ઘણા ઘેર હોત પડે બોટલો જ ખુલે. હા, બોટલો ખુલે, મફરીઓ જેવું ફોલી ફોલીને ખાય, એને બધું કહેવાય એવું આવે આવું. હા, એ જો એવું આવે. એટલે મારે કહેવાનો ટોન એટલો જ કે ભાગશાળીના આંગણે માના ગરબા હોય, ભાગશાળીના આંગણે ભજન હોય. એટલે હોંભરો હવે, એ દાદી રાખજો, વાહ એ રહેશે, નતર હોંભરો મને એમને રાખજો, એ રહેશે. તો મારે કહેવાનો ટોન એટલો જ કે ભાગશાળી હોય, જેના પર માની કૃપા હોય, સદગુરુની કૃપા હોય, ઈષ્ટદેવની જેના પર દયા હોય, એને ઘેર ધાર્મિક કાર્યક્રમ થાય. બાકી તો બીજા ઘણા કાર્યક્રમો થાય, આવા કાર્યક્રમ ના થાય. મારે જે કહેવું છે, જે કોને ઘેર ભક્તિ થાય, જે ભાગશાળી હોય, પુણ્યાત્મા હોય, એવાના ઘેર ભજન થાય. એક ગરબો બહેનોએ ગયો, અમે બીજો ગરબો ગઈએ. એ પહેલા હું તમને ચોખવટ કરી દઉં કે અમારા જલુ માસી અને સોનુ માસી ઉપસ્થિત છે. તો અત્યારે તો જલુ માસી ને સોનુ માસીના ગામે ગામ ગરબા થાય છે. હું એમનો એમ કહેવાય કે પ્રત્યક્ષ ઉદાહરણ, એમની હારે જાઉં એટલે મને ખબર છે કે સોનુ માસી અને જલુ માસીના ગરબા લોકો ગામે ગામ બોલાવે, માતાના બહુચરમાના ગરબા, પણ એમના થકી સોનુ માસી જલુ માસી બાધા આપે તો એમની બાધા માં ભગવતી કરતા હરતા તો એ એવું નહીં કહેતા અમે કર્યું, કરતા હરતા તો માં પરમેશ્વરી બ્રહ્માંડ ભાંડોદરી એ સ્થિતિ સંહાર કારિણી એ માં ભગવતી છે. કરતા હરતા તો માં છે, પણ મધ્યસ્થી અમારા સોનુ માસી અને જલુ માસીને બનાવે છે અને એમના થકી એમની બાધા એ સોનુ માસીએ બાધા આલી હોય, અમારા જલુ માસીએ બાધા આપી હોય તો ઘણા દીકરા દીકરીઓ પરદેશ જતા રહ્યા, ઘણાના હારી જગ્યાએ વિવાહ થઈ ગયા, ઘણાના ઘરે પારણા બંધ થઈ ગયા. તો કોઈને એવી તકલીફ હોય તો ગરબા પછી સોનુ માસી જલુ માસીને મળજો. આપણે એક ગરબો કર્યો છે, હજુ બીજા બે ગરબા કરવાના છે, કુલ ત્રણ ગરબા કરે છે, બરોબર ને? હા, અને ત્રણ વાર ગરબો કર્યાથી એક ચંડી પાઠનું ફળ મળે છે, એ તમે બધા સારી રીતે જાણો છો. તો એની નાની જે કથા છે એ ગરબા પછી હું કહીશ. આપણે એક ગરબો ગયો, હવે બીજો ગરબો કહીશું. બોલો શ્રી બહુચર
માતનો જય.
આદ્ય શક્તિ અંબે.